તો રામ રામ, સીતારામ, જય માતાજી, જય મુરલીધર મિત્રો, સ્વાગત છે તમારું ફરી એકવાર નવા બ્લોગમાં. તો અત્યારે વાગી ગયા સાડા આઠ અને આજે પણ વાદળછાયું હવામાન હે, કેમ કે વરસાદ કાલે ને પરમદી બે દિવસ ધપ્પો લાવી ગયો. એમાં આપણે આ જે પાછળની આવે પૂતળી વાવી એ વાવાની રહી ગઈ છે. અત્યારે પણ પવન વધારે એટલે વધારે પવનનો જ અવાજ આવતો હશે. વાદળછાયું હવામાન હે ને પવન હે. જો હવે આ દોરિયો એક પી ગયો ને આ પાવડો પડ્યો અહીંયાથી આપે આ ઊભા અહીંયા ને આ બધું રહી ગયું પાવાનું. એટલે એમાં ખડ હારી ભલે ઉગવાનું હોય, કેમ કે દવા હાલી નથી બાસાલીન, એટલે ખડ તો થશે. એટલું પાવાનું બાકી રહી ગયું. હવે તો અત્યારે પાવું નથી, હવે તો ઉગી આવશે. વરસાદ થઈ ગયો જોરદાર અને આ ભાગ કમ્પ્લીટ એક પી ગયો હતો, આ વચલો ભાગ વચ્ચેવાળો આ આ ભાગ કમ્પ્લીટ એક પી ગયો હોય. એટલે જો આમાં તો મગફળી હવે પોળા ઉપાડે, આજે પાંચ દિવસ થઈ ગયા જો આ ઉગે રહી, એટલે એ કમ્પ્લીટ ઉગે રહી. એટલે એમાં તો ખડનું ખાસ એવું જાજુ નહીં રહે જોવાનું, પણ આપણા આ ભાગમાં દવા નથી હાલી એટલે ખડ થવાનું હોય જોરદાર. હા એવું હોય. બાકી આજે હજી કાંઈ નક્કી નથી, તલીના ઓકા રહી ગયા, બે ત્રણ દિવસ ના આવે તો નીકળી જાય, નકર નીકળશે નહીં. અને મિત્રો આ બાજુ આપણી આગતરી મગફળી જો આ તો કમ્પ્લીટ થઈ ગઈ જોરદાર, વખેડવા જેવી. હવે એક પાણીને ખાતર હલાવીને બસ વખેડી નાખશું. એટલે આ બાજુ તો જોરદાર થઈ ગઈ છે, તો આમાં કંઈ ઘટે એવી નથી હાલ ઘડી અત્યારે, જો હુકારો ના આવે તો. પણ વાદળું રહેશે એટલે લગભગ હુકારો તો આવશે જ. અને ક્યાંક ક્યાંક તો વળી વાવડે કે ઈયળે આવી ગઈ છે, ભલે આપણે અહીંયા નથી દેખાતી હજી, પણ અમુક ઇલાકામાં કાલે મોબાઈલમાં જોયું હતું ઈયળ આવી છે. બાકી આવા છોડવા અમુક તો જાશે જ. જો આ છોડો હુકાય, આ તો વરસાદ થાય ને વાદળું થાય એટલે ફૂગ તો લાગી જ જાય, એવો તો ફૂગ આવી જ જાય ગમે એમ કરીને. હજી ઉગે રહ્યો, હજી ઉગવાનું ચાલુ હોય. વરસાદ થઈને અમુક દાણો નબળો હોય ને એ બધી પાછળથી ઉગે. એટલે આ તો કમ્પ્લીટ ઉગી ગઈ. હવે જો આમાં કાંઈ હુકારો ના આવે તો, બાકી તો હવે આગળ આગળ જેમ કેવું હવામાન રહે એમાં ખબર પડે. ચાલો આજે થોડુંક નીલું થઈ ગયું, તો આ ટેફા મંગાવીએ, થોડી દાંતી પણ કાઢવાની છે, તો દાંતી કાઢી લઈ પહેલાં, જો હાલે તો, નક્કા પાછા વળી બપોર પાછળ પહેલાં ટ્રાય કરી લઉં જોડાવીને. લગભગ તો નહીં હાલે, કેમ કે પરમદી વરસાદ ઘણો થયો એટલે અત્યારે હજી પાછો વાદળછાયું હવામાન હે ને એટલે નીલું જશે. એટલે આપણે ટ્રાય કરી લઈએ પહેલાં, હાલે તો પછી ચાલુ કરશું, ને કે એક ઉથલ વરીને રહેવા દેશું.
અને મિત્રો, આ આપણા ઓઘેની હાલત જો, હજી સુધી બરાબર હે, પણ હજી હમણાં વાદળું રહે ને હજી એટલા નીલા આવ્યો. જો તડકો નીકળે ને તો આ ત્રણ ચાર દીમાં સુકાઈ જાય તો હાર્વેસ્ટ લાગી જાય. બાકી આ વાદળછાયું હવામાન રહેશે ને છાંટા આવશે ત્યાં તો આ સુકાવાની નથી. અને અંદર પછી જો કારી થઈને પછી બગડવાની હે ઓઘા અંદર પછી ને કાળા થઈ જાય, કેમ કે એને બાફ પછી લાગી જાય ને, વરસાદ આવે એટલે, વરસાદનું પાણી લાગે એટલે પછી બાફ લાગી જાય, એટલે એટલું તો નુકસાન થવાનું છે વરસાદ આવશે એટલે. એ પચીસ ટકા તો થાય જ, સો ટકા તો આપણા હાથમાં ના આવે, પચીસ ટકા તો એનો ભાગ લઈ જાય. તો હજી એટલા નીલા એના તો આપણે કાઢી નાખી બે દિવસમાં, પણ હવે આમાં હજી અધો અધ નીલા પડ્યા, જે થાય બી શું બે ત્રણ દી તડકો નીકળે તો સુકાઈ જશે, પછી તો ઠીક હાલા નીલા આવી જાય હાથમાં હાલે, થોડું ઘણું નુકસાન થાય કદાચ. તો મિત્રો વાગી ગયા દસ, ચાય પાણી પી લીધા આપણે અને વળી વિચાર થયો કે હાલો દૂધી એ અમુક અમુક ભલે મોટી ઘણી થઈ ગઈ તો ઉતારી લઈ કીધું. હવે આજ હમણાં વળી ભાવ બરાબર હે, આઠ દસ રૂપિયા જેવું હોય તો ઉતારી લઈ. જો આવી મોટી ઘણી થઈ ગઈ, અમુક તજે અમુક મોટી છે, એટલે કે ઉતારી લઈ. વળી અત્યારે દસેક વાગે મન થયું અને વળી પસાણી રોગી ઉતરી નહીં રહે, વળી સાટા છૂટી આવશે તો રહી જશે, કેમ કે વાદળું ઘણું, પવન જોરદાર હે. તો અહીંયા ઉતારે એવડી હે નહીં, હમણાં થઈ ઘણી હતી પણ ટેમ્પરેચર એટલું વધારે હતું ને ગરમ, તે થઈને સુકાઈ જાય પાછી. આપણે આશરો તો એ પ્રમાણે નીકળી નહીં, હવે પછી કાંઈ ના નીકળે તો પછી હવે કાઢી રાખવી પડશે, કેમ કે ખડ રોગું થઈ જાય. જો હવે નથી નીંદવાનું મન થતું, ખડ એટલું થઈ ગયું જોરદાર. એ નીલી પણ એટલી દૂધ હજી લાગતી નથી. હવે વરસાદ પડ્યો ને લાગે તો ભલે લાગે ઘણી, હવે આવી લાગે તો યામ જો નનકી નનકી ઘણી ને દેખાય રહી, આ દેખાય રહ્યો બધે, પણ બધી આંગર આંગરની થઈને પછી ત્યાં સુકાઈ જાય, લાંબુ ટાઈમ ટકતી નથી અંદર, સર્વાઈવ નથી કરી શકતી હવામાનના સામે. હાલો તો આપણે ઉતરાવી લઈએ થોડીક તો ઉતરી જાય વળી. વાહ, આ હોન્ડા શીખે જો ભાઈ, હવે પગ ઊંચા લેતા આવડી ગયા ભલા. ટાવરની ચારે કોર ફેરાવી હવે, આ ટાવર ગણતી વાલ લે.
જવા દે, જવા દે. પછી ધીમે ધીમે ને બીજા ગેરમાં નાખી દેવાય.
બીજા ઘરમાં રાખી.
બીજામાં હાલતું થાય ને પછી નાખાય. થોડીક વાર આમ પહેલા ગેરમાં ઉપાડી આગળ બીજામાં નાખી દેવાય. હવે નાખી દે. હા એમ.
તો મિત્રો અત્યારે વાગી ગયા હે ચાર, અને જો આજે આપણે દૂધી ઉતારવાનું કીધું હોય ચાલુ ચાલુ તો સવારમાં જ કર્યું હોય. અગારના તમે જોયું હશે, પપ્પાએ બતાવ્યું હશે દૂધીને ઉતારતા હતા તઈ. અને જો અત્યારે જે પાછી આપણી અડધી દૂધી તો ઉતરી ગઈ હતી અને અડધી જે બાકી હતી એ ઉતારવાનું કરી દીધું હે ચાલુ. તો જે આપણા હવે મનુપા ત્યાં અત્યારે ઉતરી ગયા હે. હવે તો આ બાજુ જે નનકા નનકા ચા હે આપણા ઈ જ રહ્યા હે. જો પપ્પા ને માં ને ઈ ઉતારે દૂધી, મમ્મી ને. અને આ બાજુ તો આપણે પહેલા જ ઉતરી ગઈ હતી દૂધી. જો આજે ટબ ટબમાં રાખતા આવે આ બાજુ. હવે તો જે નનકા નનકા આપણા ચા હે એ જ બાકી રહ્યા હે, એટલે એમાં તો ઝપાટો થશે, કેમ કે હોય આમાં વાર લાગે, કેમ કે લાંબા ચા હે ને પાછા વેલા ને મોટું હોય એટલે આમાં ઘણી દૂધી હોય. ભલે હોય એ બાજુ ઘણી હોય, પણ એ બાજુ તો ઓછી વાર લાગે, કેમ કે એ બાજુ આપણું પટ થાય ઓછું અને આ બાજુ આમ લાંબો ચા થઈ જાય એટલે એમાં વાર લાગે. અને આપણો વિદિતભાઈ જો અહીંયા બેઠા હે અત્યારે શું કા અહીંયા જ બેસી રહ્યો તે? હા મારી વાત છે ભાઈ, મારું શું કામ હશે એ મને નથી ખબર હજી, પણ મારી વાત જો એમ કે. અને જો આપણા બાપા ઉમા કણે દૂધી ભરે હે ઢારિયામાં, એટલે આપણે હવે જાય ઉમા કણે દૂધી ભરતા નથી, દૂધી હજી અલગ કરે હે. મોટી મોટી કોખ હોય છે એ પાકી ગઈ એ અલગ કરે હે, એટલે આપી જાય ઉમા અલગ કરાવી. અને જો આપણા જાંબુડા કેટલા પાકી ગયા હે, આમાં હરખા નથી દેખાતા. આ જો નીચે કેટલા ખરે હે, પવન બહુ હોય ને એટલે ખરી ગયા હે જાંબુડા. આ જો સામે ઝાડમાં પાકી ગયા હે એમને. અને જો બાપા અહીંયા કણે દૂધી અલગ કરે હે. અરે હાલો બતાવું તમને. અહીંયા જો આવી જે અમુક અમુક મોટી મોટી હે એ અલગ કરતા આવે હે. જો આટલા બધા ઢગલા હજી બાકી હે કરવાના અલગ.
પછી આપણે ડાયરેક્ટ જબલા ભરવાના જ રહે. તો આપણી દૂધી ઉતરીને થઈ ગઈ કમ્પ્લીટ અને હવે આપે જબલા કરવાનું કરી દીધું ચાલુ ને હવે થવા આવ્યું પૂરું જબલા ભરવાનું, કેમ કે અડધા અડધીથી હેલા તો આપણા જબલા ભરાઈ ગયા હે. હવે થોડાક જ, હા, અને અડધી હેલી નીકળી ગઈ.
નીકળી ગઈ,
હવે જો આપા એમ એમ પડી હે, આ બાજુ હે અને આ બાજુ પડી હે.
પાકી ગઈ વધારે.
હા, જો આટલા જેટલા એ બધા થઈને ભરી જબલા એટલે ઝપાટો થયો. આ બાજુ મમ્મી પપ્પાને વિદિત એક જબલું ભરતા આવે ને આપણે હું બાપા અને માં ભરતા હતા હતા. હવે હું વિડીયો ઉતારવા આવી એટલે હવે મા ને બાપા હવે એટલું જબલું ભરી લે. અને જો આટલી હજી બાકી પડી હે.
તો હાલો મિત્રો, વાગી ગયા દસ ને આપણે જવાનું ભુજ દૂધી ફગવા, કેમ કે આજે આપણે દૂધી ઉતારી હતી એટલે ફગવી આવી. અને વિદિત હાલે ભેગો અને આજ ક્રિયા કે મારે કે માર્કેટ જોવી હે તો ક્રિયા હાલે અત્યારે ભેગી.
હા, એટલે મારે આજ માર્કેટ જવાનો મને શોખ થયો એટલે હું જાઉં ભેગી.
હા હલો, તો ફગવી આવી, હવે મળશું ડાયરેક્ટ માર્કેટમાં જઈને.
આપણે જો ભાઈ પહોંચી આયા, ગાડી લગાવી હવે. આવા દો, આવા દો, ખાલી સાઈડ દબાવો થોડી થોડી. હા જો કેટલો માલ પડ્યો હોય. પપ્પા અહીંયા જગ્યા નથી, અહીંયા જગ્યા નથી, જગ્યા નથી.
અહીંયા રાખી દીધું,
કેસર કેરી
અહીંયા રાખી દીધું.
આ બધા જો પપ્પા જો અહીંયા દૂધી ઉતારે.
જગ્યા ફૂલ હે,
હમ બધું ભર્યું પડે.
પાછળ રાખવી પડે.
આ કેસર કેરી ઘણી છે.
કેરી ઘણી આવી ગઈ.
આમણે તો ઓછી, આ બીજી આ ઓછી, આ વધારે.
બુદ્ધિ કે કર ને આપણો માર્ગ.
કેટલી ઉતારી? ત્રણ. તકતો ખોલો ને,
ના ના, તક તો ખોલવાની જરૂર, અંદર હલે તો હાલ.
હું અંદર લઈ હારી રાખી. આપણી દૂધી ઉતરી ગઈ જો ભાઈ, ગાડી થઈ ગઈ ખાલી. આટલી અહીંયા ઉતારી અને બે ઉમાં ઉતારી. હારી આ બીજો પડ્યો યો માલ. રીંગણીનો ભાવ શું ત્યાં?
હલો.
હાલો.